જ્યારે જ્યારે જેણે ગરીબ અવાજ બનવાનો પ્રયત્ન કર્યો ત્યારે એના અવાજને દબાવવા માટે કોઈને જો ઊભો કર્યો હોય તો ગરીબને જ ઊભો કરવામાં આવે કે આ તારો અવાજ છે, આને તું જ દબાઈ દે. એટલે જ્યારે જ્યારે સમાજની લડાઈ કોઈ લડ્યું, જ્યારે જ્યારે ગરીબની કોઈ લડાઈ લડ્યું, ત્યારે એને કોઈ બહારના મારવા નથી આવ્યો, એને એના ઘરમાંથી જ મારવામાં આવ્યો છે. હું અપીલ કરવા માટે આવ્યો છું તમને, મરતા દમ તક આ સમાજની લડાઈ નથી બંધ કરવાનો, મરતા દમ તક આ ગરીબોની લડાઈ નથી બંધ કરવાનો. પણ એ માફ કરજો, મને જે પણ મારે સામી છાતીએ મારી નાખશે તો એ મંજૂર છે મને, પણ પીઠમાં ખંજોરોથી મરાવું એ મોત પણ મને મંજૂર નથી સાહેબ. અને હંમેશા યાદ રાખજો, જીવતા માણસને કોઈએ પૂછ્યો નહીં. હું મરીશ ત્યારે જ લોકો એવું કહેશે કે ના, કામ તો સારું કરતો હતો, એને આ કર્યું, એને આ કર્યું, એને આ કર્યું. આજે આખા દેશમાં ઠાકોર સમાજને એક આખી ઓળખ ઊભી કરી અમે. આ ગુજરાતમાં એક એક ખૂણે ઠાકોરોને એક કર્યા. આ ગુજરાતના ઠાકોર આજે વ્યસન મુક્તિની વાત કરી રહ્યા છે. આજે આખા સમાજના એસી નેવું ટકા યુવાન દીકરા દીકરીઓ વ્યસન મુક્ત થયા. આજે દીકરીઓ ભણતી થઈ છે. આજે સરકારી નોકરીઓમાં દીકરા દીકરીઓ લાગવા લાગ્યા. આજે સમાજમાં એ ઝઘડાઓ ઓછા થવા લાગ્યા. બીજી આ વાત આપને કરું, તમે અભ્યાસ કરજો, ભાઈ ઇકો બંધ કરજો, તમે આ અભ્યાસ કરજો કે કયા કયા સમાજો આગળ આવ્યા. જે સમાજોએ લડાઈ ઝઘડા બંધ કર્યા. તમે આ અમારા વડવાઓ બેઠા છે, મારા બાપ બેઠા છે, વાણિયા સુખી કેમ હોય? વાણિયા કોઈ દાડો ઝઘડવા જ ના જાય. એને પૈસાનું કંઈક તકલીફ પડતી હોય તો જ કંઈક એ બોલે, અને એ પણ જાતે તો ના જ બોલે. તમે જે સમાજો સુખી છે, જે વ્યક્તિ સુખી છે, અરે આપણામાં રહેલા કોઈ વ્યક્તિ પણ સુખી છે, તો એ લોકોએ લડાઈ ઝઘડાની દિશા છોડી અને શિક્ષણ અપનાવ્યું, વ્યસન મુક્ત થયા, એવા જ લોકો સુખી છે. એમ જે સમાજો સુખી થયા, સમાજોને પણ સમજવા જેવું છે કે જે સમાજોએ લડાઈ ઝઘડા બંધ કર્યા, એ બાજુ જોવાનું બંધ કર્યું, એમણે વિકાસ કર્યો છે. એમાં આપને કહું, સહન કરતા શીખશો. પણ ક્ષત્રિયનો સ્વભાવ છે, એ ક્ષત્રિય હંમેશા રક્ષણ કરવા માટે ટેવાયેલા છે. એમનો એ સ્વભાવ છે, એમની સંસ્કૃતિ છે, એ એમના ગુણ છે. તમે એ પણ યાદ કરજો, આપણો પોતો આપણો પોતાનો ઝઘડો તો ક્યારે ડાયરેક્ટ નહીં હોય, હંમેશા બીજાની વારે ચડ્યા છે, ઉછીનું જ લીધું હશે. પણ હવે ઉછીનું લેવાનો જમાનો બંધ થયો છે. ઉછીનું ના લેશો કોઈ. આપણે સુખીથી જીવો, બીજા.